મોટું નુકસાન થયું છે વહેલી સવારે પાણીની પાઇપલાઇન લીકેજ થતા ચારે બાજુ નદીની જેમ પાણી હતા આ બાબતે ખેડૂતોએ અત્યારે તો મગફળીના સર્વે કરી સહાય ચૂકવવામાં તેવી માંગ કરી છે બનાસકાંઠા જિલ્લાના ઇકબાલગઢથી ડીસામાંથી પસાર થતી નર્મદા વિભાગના ભ્રષ્ટાચારી અધિકારીઓના પાપે પીવાના પાણીની પાઇપલાઇન આજે રાણપુર વિસ્તારમાં લીકેજ થતા લાખો લીટર પાણી ખેતરોમાં વેડફાયું હતું પાણીનું પ્રેશર એટલું વધારે હતું કે મોટા ફુવારાની જેમ પાણી બહાર નીકળ્યું હતું આ પાણીનો પ્રભાવ વહેલી સવારથી જ કલાકો સુધી ચાલુ રહેતા આજુબાજુના અનેક ખેતરો નદીના પાણીની જેમ ભરાઈ ગયા હતા અત્યારે આ વિસ્તારમાં મોટા ભાગે ખેડૂતોએ મગફળીનું વાવેતર કરેલું છે ત્યારે આ નર્મદા વિભાગની પીવાના પાણીની પાઇપલાઇન ડીકેજ થતાં તમામ પાણી આ વિસ્તારના ખેડૂતોના ખેતરમાં ભરાઈ ગયા હતા જેના કારણે મગફળીના પાકમાં ખેડૂતોને મોટો નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે વહેલી સવારે જ્યારે નર્મદા વિભાગની પાઇપલાઇન લીકેજ થઈ હતી તે સમય જ ખેડૂતોએ તાત્કાલિક આ બાબતે નર્મદા વિભાગના અધિકારીઓને જાણ કરી હતી પરંતુ કલાકોનો સમય વીતી ગયો હોવા છતાં આ પાણી નર્મદા વિભાગના અધિકારીઓ દ્વારા બંધ કરવામાં ન આવતા આજુબાજુના ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આજે તમામ ખેતરોમાં જે પાણી ભરાયા છે તે વરસાદ નથી પરંતુ નર્મદા વિભાગની જે પાણીની પાઇપલાઇન લીકેજ થયું છે તે પાણી આ ખેતરોમાં ભરાયું છે ખેડૂતોના ખેતરો સુધી જવાના રસ્તા પણ આ પાણીથી ભરાઈ ગયા હતા તે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા બીજી તરફ આ તમામ પાણી ખેડૂતોના ખેતરમાં બનાવેલ પશુઓના તબેલાઓ સુધી પહોંચતા પશુઓ પણ પાણીમાં જોવા મળ્યા હતા અત્યારે તો આ નર્મદા વિભાગના પાણીની પાઇપલાઇન લીકેજ થતાં ખેડૂતોને પોતાના ખેતરમાં મગફળી વાવેતરમાં મોટું નુકસાન થયું છે ત્યારે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે આ બાબતે ખેડૂતોની જમીન અને પાકમાં જે નુકસાન થયું છે તેનું સર્વે કરી વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અહેવાલ હરેશ ઠક્કર